હે મહારાજ મને નિરંતર અનુસંધાન વર્તે હાલતા ચાલતા ખાતા પીતા સંસાર અને વ્યવહારની વ્યવહારિક પ્રવૃત્તિમાં પણ અને સંસારમાં મીંઠળાયેલો હોવા છતાં પણ હું બીજા જેવો જગતનો જીવ નથી

મૂર્તિમાં માલનાર છો મૂર્તિ રૂપી ઝૂલે ઝૂલનાર છો મૂર્તિ સુખનો નો વારસદાર છો અવર ભાવના ભૌતિક સુખો એ મારા માટે નથી એ કીડી મકોડાને પણ સાકર ઉપર જઈને ચોંટે છે એને પણ બાજુમાં મીઠાનો એવો જ ગાંગડો પડ્યો હોય તો ત્યાંથી જતી નથી ને જાય છે તો તરત ભાગી જાય છે આ મારા માટે નથી એવું એને જ્ઞાન વર્તે છે પ્રભુ અમને પણ નિરુત્થાન વર્તે હું કોણ છું જગત સુખ અમારા માટે મીઠા અને ફટકડી જેવા છે જગત નો જીવ નથી હું બોલો જગત નો જીવ મુક્ત ભાવમાં રહીને બોલો દેહ ભાવમાં રહીને દેહમાં રહીને મૂર્તિમાં રહીને મુક્ત બોલો તો જ આવશે આ બોલવાના શબ્દો નથી અનુભવવાના શબ્દો છે ભૂમિકાને બદલીને બોલો અને તો જ પ્રાર્થના સાંભળે મહારાજ સજાતિની પ્રાર્થના પ્રભુ સાંભળે છે બીજાતિની ન સાંભળે હવે જગત નો જીવ નથી હું હવે જગત નો જીવ નથી હું હવે જગતનો જીવન નથી હું

ते आहो पणु सदाय वरते पणु सदाय वरते यहो पण्ण सदाय वरते कृपा करो आनंद प्रवरते કરો આનંદ આનંદ પ્રબલ